મુખ્ય માંગણી એ હતી કે ધોરણ એકથી પાંચમાં ક્રમિક ભરતી થાય, એટલે કે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ક્રમિક ભરતીને લઈ એક મોટી જાહેરાત જોવા મળી છે ન્યૂઝમાં. મિત્રો, ન્યૂઝમાં જાય છે કે ઉમેદવારો છે ફરી મિત્રો એમના જે આવેદનો છે, નિવેદનો છે અને આંદોલન ઉપર ઉતરી ગયા છે, કેમ કે ક્રમિક ભરતી મિત્રો થવાનું હતું, જેમાં શિક્ષણ મંત્રીએ પણ અપડેટ આપી હતી, પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ અપડેટ આપવામાં આવી હતી. શા કારણે ક્રમિક ભરતી નથી થઈ રહી? તો મિત્રો, બહોળી માત્રામાં ઉમેદવારો આવ્યા છે સામે. જો ઉમેદવારો શું કીધું ન્યૂઝમાં, મિત્રો માહિતી મેળવવાનું ભૂલશો નહીં અને ખાસ નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે નવી કંઈ નેક્સ્ટ નવી ભરતીની અપડેટ હોય કે પછી મેરિટ લગતી અથવા તો કોઈ ક્રમિક ભરતીને લગતી કંઈ અપડેટ આવે છે, ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. તો વધારે વાર ના કરતાં આપણે જાણીએ શું છે વિડીયોની હકીકત.
માંગણી એ હતી કે ધોરણ એકથી પાંચમાં ક્રમિક ભરતી થાય, એટલે કે પહેલાં અગિયાર બાર, ત્યારબાદ નવથી દસ, ત્યારબાદ છ થી આઠ અને છેલ્લે એકથી પાંચની ભરતી થાય. અને બીજો મુદ્દો અમારો કે હાલ જે એસસી ઓબીસીની સીટો ઓછી ફાળવેલી છે, તો એ સીટો અમને રોસ્ટર પ્રમાણે અમને સેટિંગ કરી આપે અને અમારી પૂરેપૂરી સીટો આપે. અને જો આ જે ભરતી પ્રક્રિયા ચાલુ છે એમાં સાત હજાર પાંચસોની જે ભરતી પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવે, દરેક ઉમેદવારોને નોકરી મળે, કોઈ પણ સીટ ખાલી ના રહી. અને જો આ સીટ ખાલી રહે તો એમાં નિયમોમાં બાંધછોડ લાવી અને નિયમોના ઠરાવોને રદ કરી નવા ઠરાવો બની અને તમામ ઉમેદવારોને નોકરી મળે એ માટેની સાહેબે એમના જન્મદિવસે અમને આશા અને અમને કીધેલું છે કે હું આ સો ટકા આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ માટેના પ્રયત્ન કરીશ.
શિક્ષણ મંત્રીએ મંત્રીશ્રીએ આજે એમના જન્મદિવસ દિવસે આજે અમને એક સરસ સરસ મજાનું આશ્વાસન આપ્યું છે, પરંતુ જો આશ્વાસન પ્રમાણે અમારી ઓબીસીની જગ્યાઓ, ઓબીસી એસસીની જગ્યાઓ રોસ્ટર પ્રમાણે નહીં વધારવામાં આવે અને સાથે સાથે ક્રમિક ભરતી ન કરવામાં આવે અથવા અમારી જે માંગ છે એ પૂર્ણ કરવામાં નહીં આવે, તો અમે આવનારા દિવસોમાં ગાંધીનગરમાં ગાંધી